બોલો પ્રાણનાથ પ્યારે કી જય, પદ્માવતી પુરી ધામ કી જય. Jasvant Nijanandiના મંગલ પ્રેમ પ્રણામ. આજે પન્ના ધામની અંદર ગુજરાતથી અરવલ્લી જિલ્લાના સુંદર સાથ મને મળ્યા છે અને અરવલ્લીની અંદર પણ ધાલિયા ગામના એક સુંદર સાથ ડાહ્યાભાઈ પ્રણામી કરીને છે, એ પોતે છત્રસાલના જીવન ચરિત્ર વિશે એ વાત કરશે. ડાહ્યાભાઈ પ્રણામી.
બોલો શ્રી બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, દેવચંદ્રજી મહારાજ કી જય, છત્રસાલ મહારાજ કી જય. હવે ગુજરાત સમાચારના ધાર્મિક સંદ- ધાર્મિક જે અંક આવતો હતો એમાં પાંચ છ વર્ષ પહેલા મેં એક લેખ વાંચેલો કે આપણા અ, પ્રણામી સાહિત્યમાં કોઈ જગ્યાએ એનો ઉલ્લેખ નથી જોવા મળ્યો, પણ એક છત્રસાલ મહારાજ જે વખતે આ નિજાનંદ સંપ્રદાય વિશે એ જાણતા ન હતા, એમના ગુરુ પ્રાણનાથજી ન- નહોતા થયા, એ વખતે એક એમના રાજ્યમાંથી એક બાઈ એમના મહેલમાં છત્રસાલજી મહારાજ એકલા હતા. એવામાં એક બાઈને એક પુત્ર ન હતો અને છત્રસાલ મહારાજ શ્રીનું અ, મ- એનો તેજ અને એમનું બોધો શરીર જોઈને એ પતિ એવું થયું કે મારે આવો છત્રસાલ મહારાજ જેવો પુત્ર જો મને મળ્યો હોત તો બહુ મારું જીવન સાર્થક થાય. તો છત્રસાલ મહારાજને વિનંતી કરી કે તમે મને તમારા જેવો પુત્ર થાય એવું મારી સાથે તમે અ, અ, પ્રમાણ કરો. એટલે છત્રસાલ મહારાજે પાંચ દસ મિનિટ વિચાર કરી અને એવું કીધું કે બેન, જો આ બધું કરીએ તો નવ મહિના સુધી તમારા તમારા પેટમાં છો- છોકરો ન- ગર્ભ તમારે ધારણ કરવો પડે, છોકરો કે છોકરી થાય એને શું ખબર પડે? અને જો એના કરતો તો તમે મારી માતા બની જાઓ અને હું તમારો પુત્ર બની જાઉં તો આજે જ તમને મારા જેવો પુત્ર પ્રાપ્તિ થશે. એવો એક લેખ મેં આજથી પાંચ છ વર્ષ પહેલા વાંચેલો હતો, એ આધારે હું બોલું છું.
બહુ સરસ વાત કરી.
પ્રણામ.
જે પણ લેખ તમે વાંચ્યો હતો અને અત્યાર સુધી તમને એ મનન પણ છે, એટલે અહીંયા તમે પદ્માવતીપુરી ધામની અંદર લોકો સુધી સંદેશ પહોંચાડવા માટે, મતલબ કે જે આપણું જે અ, કામ છે જાગો અને જગાવો, મતલબ જાગણી અભિયાન, મતલબ જાગો અને જગાવવાનું જે અભિયાન આપણું છે એ અભિયાનને તમે વેગ આપી રહ્યા છો. ત્યારે હું Jasvant Nijanandi આપ સૌ સુંદર સાથના ચરણોમાં મંગલ પ્રેમ પ્રણામ કરું છું. પ્રણામ, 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 પ્રણામ.